શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય બાર, સનકાદિક કુમારો અને અન્યની ઉત્પત્તિ, શ્લોક સંખ્યા એક અને બે. શ્લોક સંખ્યા એકમાં અનુવાદ નથી, એટલે આપણે આ બે શ્લોકનું પારાયણ કર્યું. શ્લોક સંખ્યા એક. મૈત્રેય ઉવાચ ઇતિ તે વર્ણિતક્ષતઃ કાલખ્ય પરમાત્મન મહિમા વેદ ગર્ભોર્થ યથા યથાસ્ત્રાક્ષી નિબોધ મે. મૈત્રેય ઉવાચ, શ્રી મૈત્રેય બોલ્યા, ઇતિ આમ, તે તમને, વર્ણિતઃ કહ્યું છે, ક્ષતઃ હે વિદુર, કાલ આખ્ય સનાતન કાળ નામે, પરમાત્મનઃ પરમાત્માનો, મહિમા મહિમા, વેદગર્ભ વેદોનો ભંડાર બ્રહ્મદેવ, અથ હવે પછી, યથા જે પ્રમાણે, અસ્ત્રાક્ષિત સર્જન કર્યું હતું, નિબોધ સમજવાનો પ્રયત્ન કર, મેં મારી પાસેથી. અનુવાદ. શ્રી મૈત્રેય બોલ્યા, હે વિદ્વાન વિદુર, આટલે સુધી મેં તમને કાળ સ્વરૂપમય ભગવાનનો મહિમા સમજાવ્યો. હવે વેદ જ્ઞાનના ભંડાર એવા બ્રહ્માજીના સર્જન વિશે મારી પાસેથી સાંભળો. આજનો શ્લોક સંખ્યા બે. અર્થ અનુવાદ ભાવાર્થ શ્રી શ્રીમદે શ્રી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ કે દ્વારા. સસર્જ સર્જન કર્યું, અગ્રે પ્રથમ, અંધતામિસ્ત્રમ મૃત્યુનો ભય, અથ પછી, તામિસ્ત્રમ નિરાશાથી ઉપજતો ક્રોધ, આદિકૃત આ સર્વ, મહામોહમ સુખ ભોગના વિષયનું સ્વામી તત્વ, ચ પણ, મોહમ ભ્રામક કલ્પના, ચ અને, તમઃ આત્મજ્ઞાન વિશે અંધકાર, ચ તેમજ, અજ્ઞાન અજ્ઞાન, વૃત્તય વૃત્તિઓ. અનુવાદ. બ્રહ્માએ પ્રથમ મહામોહ, મૃત્યુનો ભય, હતાશાથી થતો ક્રોધ, મોહમયી દેહાત્મા બુદ્ધિ અથવા સ્વરૂપ વિસ્મૃતિ જેવી અવિદ્યાની વૃત્તિઓનું સર્જન કર્યું. ભાવાર્થ. વિભિન્ન યોનિઓમાં જીવાત્માનું વાસ્તવિક સર્જન કરતા પહેલા જે પરિસ્થિતિ હેઠળ જીવાત્માઓએ ભૌતિક જગતમાં રહેવાનું છે તે પરિસ્થિતિઓ બ્રહ્માજીએ સર્જી હતી. જો જીવાત્મા તેની સાચી સ્વરૂપ અવસ્થાને ભૂલી ન જાય તો જીવનની ભૌતિક દશામાં રહેવાનું તેને માટે અશક્ય હોય છે.
તેથી પોતાની સાચી સ્વરૂપ અવસ્થાનું વિસ્મરણ થવું એ ભૌતિક જીવનની પ્રથમ સ્થિતિ છે અને પોતાની સાચી સ્વરૂપ અવસ્થાને ભૂલવાથી જીવને મૃત્યુનો ભય હોવાનો જ. જો કે શુદ્ધ જીવાત્મા જન્મ મૃત્યુના ભયથી રહિત હોય છે. ભૌતિક પ્રકૃતિ સાથેના આ ખોટી એકરૂપતા સર્વોપરી નિયંતાની ગોઠવણી મળેલા પદાર્થો ઉપર ખોટા સ્વામી તત્વનું કારણ છે. બધ જીવનમાં જીવાત્માને તેના શાંતિમય જીવન માટે અને આત્મ સાક્ષાત્કાર માટેના કર્તવ્યો કરવા માટે બધા જ ભૌતિક સાધનો આપવામાં આવે છે. પરંતુ ખોટી એકરૂપતાને કારણે બધ જીવ પરમેશ્વરની સંપત્તિ ઉપર ખોટા સ્વામી તત્વના ભાવમાં ફસાય છે. આ શ્લોક દ્વારા સ્પષ્ટપણે જણાય છે કે સ્વયં બ્રહ્મા પરમેશ્વરનું સર્જન છે અને ભૌતિક જીવનમાં જીવાત્માને બધ પ્રકારના પાંચ પ્રકારની અવિદ્યા બ્રહ્માએ સર્જેલી છે. બધ જીવો બ્રહ્માની જાદુઈ લાકડીના પ્રભાવ હેઠળ છે એમ સમજી શકાય છે. ત્યારે જીવાત્મા પરમાત્માનો સમોવડિયો છે એમ વિચારવું એ તો કેવળ હાસ્યપદ છે. આ શ્લોકમાં જણાવેલી પાંચ પ્રકારની અવિદ્યા છે એમ પતંજલિ પણ સ્વીકારે છે. ઓમ અજ્ઞાનતિમિરધાન્યસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતમેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વંદે અહં શ્રી ગુરુઃ શ્રીયુતપદકમલં શ્રી ગુરુન વૈષ્ણવાચ શ્રી રૂપં સાગરજાતં સહગણ રઘુનાથાવિतं ત્વં સજીવનમ સાદ્વૈતં સાવધૂतं પરિજન સહિત કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાન ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. તો શ્રીમદ ભાગવતમ ના સવારના ક્લાસમાં તમારા બધાનું સ્વાગત છે. બધા ભાગ્યશાળી છે કે બ્રહ્મ મુહૂર્તમાં ભાગવતમ ક્લાસ આપણને શ્રવણ કરવા મળે છે ભક્તોના મુખેથી. તો અગિયારમો જે અધ્યાય હતો તે ગઈકાલે પૂર્ણ થયો.
પરમાણુની કાળગણનામાં આપણે બધું જોયું કઈ રીતે કાળ કાર્ય કરે છે, અણુ પરમાણુ શું છે, ભગવાન કઈ રીતે મહાવિષ્ણુ, કારણોદક્ષાયિક વિષ્ણુ, પછી ક્ષીરોદક્ષાયિક વિષ્ણુ કઈ રીતે કાર્ય કરે છે ઇત્યાદિ. અને દરેકના કારણ કોણ છે, છેલ્લા શ્લોકમાં લખે છે ઈશ્વર પરમ કૃષ્ણ સચિદાનંદ વિગ્રહ. હા, દરેકના કારણ ભગવાન છે. અને આજનો નવો અધ્યાય શરૂ થાય છે બારમો, સનકાદિ કુમારો અને અન્યની ઉત્પત્તિ. આજનો શ્લોક છે શ્લોક સંખ્યા બે. સસર્જાર્ગ અંધ્રતામિસ્ત્ર મથ તામિસ્ત્રમાદિકૃત મહામોહમ ચ મોહમ ચ તમ ચાજ્ઞાનવૃતય. આ શ્લોકમાં શ્રીલ પ્રભુપાદ કોમેન્ટ્રીમાં લખે કે બ્રહ્માએ પ્રથમ મહામોહ, મહામોહ એટલે કે જીવને મોહમાં નાખવા માટે મહામોહ ઉત્પન્ન કર્યો, પછી મૃત્યુનો ભય, પછી હતાશથી થતો ક્રોધ. જ્યારે જીવ હતાશ થઈ જાય છે, એના પ્રમાણે કામ નથી થતું, તો એને ક્રોધ આવે છે, આમ નહીં કર્યું, આમ નહીં કર્યું, ઇત્યાદિ ઇત્યાદિ. અને મોહમહી દેહાત્મા બુદ્ધિ, દેહાત્મા બુદ્ધિ એટલે કે હું અને મારું, આ મારું શરીર છે, આ મારું છે, એ દેહાત્મા બુદ્ધિ. શરીરને લગતું બધું જે કાર્ય કરે છે અને આત્માનું જ્ઞાન નથી હોતું, એ દેહાત્મ બુદ્ધિ પર આ કાર્ય કરે છે. અથવા સ્વરૂપ વિસ્મૃતિ જેવી અવિદ્યાનું વૃત્તિઓનું સર્જન કરવું. અવિદ્યાની, આ બધી અવિદ્યા છે. મોહ, મૃત્યુ, વાસ્તવિક આત્માનું મૃત્યુ નથી હોતું ને, આત્મા શરીર પરિવર્તન કરે છે. આત્માને કોઈ હણી નથી શકતું, અગ્નિ બાળી નથી શકતો, પાણી ભીજી નથી શકતો. અને આત્માની સાઇઝ છે કે વાળના અગ્રભાગ જે છે તેને ડિવાઈડ બાય ટેન થાઉઝન્ડ કરો ત્યારે આત્માની સાઇઝ જે કોઈ પણ જીવ એને જોઈ નથી શકતો. તો આત્માને મૃત્યુ નથી હોતું, આત્મા પરિવર્તનશીલ હોય છે, સનાતન છે, ભગવાનનો અંશ છે. મમૈવાંશ જીવ કે જીવભૂત સનાતન. એકદમ સ્પષ્ટ ક્લિયર પિક્ચર શ્રીલ પ્રભુપાદે ભગવદ્ ગીતા અને ભાગવતમમાં આપ્યું. હવે કોમેન્ટ્રીમાં પ્રભુપાદ લખે છે કે વિભિન્ન યોનિઓમાં જીવાત્માનું વાસ્તવિક સર્જન કરતા પહેલા, એટલે ચોર્યાસી લાખ યોનિનું સર્જન કરતા પહેલા જે પરિસ્થિતિ હેઠળ જીવાત્મા ભૌતિક જગતમાં રહેવાનું છે તે પરિસ્થિતિઓ બ્રહ્માજીએ સર્જી હતી.
એટલે જીવને આ ભૌતિક જગતમાં લાવતા પહેલા એ ભોગ કરવા માંગે છે, કારણ કે ભગવાનથી પહેલા એનું વિસ્મરણ થાય. ભગવાન કે સ્મરણ પણ મારાથી થાય છે અને વિસ્મરણ પણ મારાથી થાય, એ જ હું જ કરાવું. એટલે બીજી બાજુ પ્રશ્ન એવું થાય કે ભગવાન પક્ષપાત કરે છે, કોઈને વિસ્મરણ પણ કરાવે છે અને કોઈને સ્મરણ પણ કરાવે છે. પણ વાસ્તવિક એવું નથી. ભગવદ્ ગીતામાં, ભાગવતમમાં, કોમેન્ટ્રીમાં પ્રભુપાદ લખે કે જીવ જ્યારે સ્વતંત્રતા માંગે કે હું પણ ભોગ કરું, હું પણ સ્વામી બનું, ત્યારે ભગવાન શું કરે છે? એનું વિસ્મરણ કરાવે છે વાસ્તવિક જે એનું સ્વરૂપ છે તેનાથી. જીવે કૃષ્ણ નિત્ય દાસ, એટલે જીવ જે છે તે સચ્ચિદાનંદ સ્વરૂપ છે અને ભગવાન પણ સચ્ચિદાનંદ સ્વરૂપ છે. એટલે જીવ જ્યારે ભોગ કરવા માંગે છે, કારણ કે જીવ પરમ નથી, ભગવાન વિભુ છે, જીવ અણુ છે, ત્યારે ભગવાન એની ઈચ્છા પૂર્ણ કરે છે. ભગવાન જે હૃદયમાં ક્ષીરોદકશાયી વિષ્ણુ બેસેલા છે એ જીવની ઈચ્છા જાણે છે અને એ દ્વારા જીવ જ્યારે ઈચ્છા કરે છે, જ્યારે આ સ્વતંત્રતાનો એ દુરુપયોગ કરવા માંગે છે, ત્યારે ભગવાન એનું વિસ્મરણ કરાવે કે મારે આ અંશની ઈચ્છા પૂર્ણ કરવી જોઈએ. અને એ રીતે એ જીવ જ્યારે ભોગ કરવા માંગે છે ત્યારે આ બ્રહ્માજીને ભૌતિક સર્જનનું કાર્ય સોંપવામાં આવે છે અને એ ભોગ કરવાને જે વસ્તુ છે એને માટે બ્રહ્માજી એનું સર્જન કરે છે કે આ ભોગ કરશે એને માટે મારે સર્જન કરવાનું ને તૈયારી કરવાનું. માનો કે આપણે છોકરાને ગર્ભમાં જોઈ ત્યારે જ મા બાપ પ્લાનિંગ કરી નાખે, આને કઈ સ્કૂલમાં મૂકશું, આનું શું નામ રહેશે, આને શું બનાવીશું, એટલે બહાર આવે બધા પ્લાનિંગ કરી નાખેલા હોય. હા, એ રીતે અહીંયા જીવને વિસ્મરણ, કારણ કે જ્યાં સુધી એને કૃષ્ણનું સ્મરણ છે, ભગવાન સાથેનું, કે આ પરમપિતા છે, આ પૂર્ણ છે, ત્યાં સુધી જીવ આ ભૌતિક જગતમાં આવી શકે નહીં. પણ એની ઈચ્છા છે સ્વતંત્રતાની અને ભોગ કરવાની, એટલે હૃદયમાં બેઠેલા પરમાત્મા એનું આ રીતે વિસ્મરણ કરાવે. હા, અને એની ભૌતિક શરીર પ્રદાન કરવામાં આવે. અને આધ્યાત્મિક જગતમાંથી તો બહુ આવતા નથી અહીંયા, પણ સવ્યસાચી પ્રભુએ એક લેક્ચરમાં કીધું હતું કે, કે જે શાંત ભાવમાં હોય છે તેનું પતન થવાના ચાન્સીસ વધારે હોય છે, એવું મેં સાંભળેલું હતું, કયા લેક્ચરમાં છે મને યાદ નથી. તો બ્રહ્મજ્યોતિમાંથી, તપલોકમાંથી, મહર્લોકમાંથી બધા જીવો આ રીતે ઉચ્ચ ગતિ પર જવાનો હોય અને કદાચ એ ભોગ કરવાની ઈચ્છા કરે તો આ રીતે એને નીચે લાવવામાં આવે. તો આ રીતે બ્રહ્માજી પાંચ જે આજે સર્જનના છે અંગો તે પહેલા પ્રથમ સર્જન કરે છે. મહામોહ એટલે જીવને પહેલા મોહમાં નાખે છે કે અહમ મમેતી, અને પછી એને મૃત્યુનો ભય પણ રહે છે, હતાશ પણ થાય, ક્રોધ, કામ, ક્રોધ, મોહ ઇત્યાદિ, અને દેહાત્મા બુદ્ધિ પર એ રહે છે. એટલે આ રીતે વિભિન્ન યોનિમાં જીવાત્માનું વાસ્તવિક સર્જન કરતા પહેલા જે પરિસ્થિતિ જીવાત્માને ભૌતિક જગતમાં રહેવાનું છે તે પરિસ્થિતિનો બ્રહ્માએ સર્જી હતી. જો જીવાત્મા તેની સાચી સ્વરૂપ અવસ્થાને ભૂલી ન જાય તો જીવનની ભૌતિક દશામાં રહેવાનું તેને માટે અશક્ય હોય છે. એટલે અહીંયા ભૌતિક જીવનમાં જ્યાં સુધી કૃષ્ણ સાથેનો સંબંધ ભૂલી નથી જતો ત્યાં સુધી આ ભૌતિક જગતમાં રહેવાનું માટે અશક્ય છે, ભોગ કરવાનો અશક્ય હોય છે ને. પ્રશ્ન એ પણ થાય કે અહીંયા બધા બદ્ધ આત્મા છે તો મુક્તાત્મા પણ કઈ રીતના આવે? શ્રીલ પ્રભુપાદ મુક્તાત્મા છે, આચાર્ય મુક્તાત્મા છે, પણ બદ્ધ જીવનો ઉદ્ધાર કરવા માટે ભગવાન મુક્તાત્માને અહીંયા મોકલે, કારણ કે એ પણ એક સેવા છે. એટલે મુક્તાત્મા જે જીવ ભોગ કરવા માંગે છે અને સ્વતંત્રતાનો દુરુપયોગ કરવા માંગે છે અને ભગવાન સાથે જેનું વિસ્મરણ થઈ ગયું છે, એને પુનઃ પાછો ભગવાન સાથેનો સંબંધ સ્થાપિત કરવા માટે આચાર્ય આ જગતમાં આવે. કારણ કે ભગવાનની સેવા છે. જે રીતના બ્રહ્માજી ભગવાનની સેવા કરી રહી છે, કરી રહ્યા છે, માયા જે રીતના ભગવાનની સેવા કરી રહી છે આ ભૌતિક જગતમાં, અને આધ્યાત્મિક જગતમાં સંચાલન જે ભગવાનની અંતરંગ શક્તિ આહ્લાદીની શક્તિ દ્વારા થાય છે, તે રીતે આચાર્ય અહીંયા જીવને પાછો પુનઃસંબંધ સ્થાપિત કરવા માટે એ મુક્ત હોવા છતાં છતાં પણ અહીંયા આ ભૌતિક જગતમાં આવે, પણ એ વાસ્તવિક બદ્ધાત્મા નથી હોતી. કારણ કે બદ્ધ આત્મા જે છે તે પાછો કૃષ્ણ સાથે વાસ્તવિક સંબંધ પુનઃસ્થાપિત નથી કરાવી શકતા બીજા સાથે, જ્યાં સુધી ગુરુ આચાર્યનું ગુરુનું શરણ નથી લેતા, આચાર્યનું શરણ નથી લેતા પરંપરા દ્વારા, ત્યાં સુધી. તો આ વાસ્તવિક જીવની પરિસ્થિતિ. તો જીવન માટે જ્યારે આ ભક્તિ હોય છે, ભક્તિમાં આવતો નથી, અને જો ભક્તિમાં હોય છે તો ભોગ કરી નથી શકતો, તો અશક્ય છે ને. આપણને લાગે કે ભક્તો બધા કામ પર જાય છે, કોઈ સર્વિસ પર જાય છે, પરિવાર પણ છે, પણ છતાં પણ એ જાણે છે કે હું શરીર નથી, આત્મા છું અને પરમ ભોગતા કૃષ્ણ છે. જ્યારે બધ જીવને અભક્તો આ નથી જાણી શકતા.
એમ. તેથી પોતાની સાચી સ્વરૂપ અવસ્થાનું વિસ્મરણ થવું એ ભૌતિક જીવનની પ્રથમ સ્થિતિ છે. આ ભૌતિક જીવનની પ્રથમ સ્થિતિ છે એનું વિસ્મરણ થવું અને પોતાની સાચી સ્વરૂપ અવસ્થાને ભૂલવાથી જીવને મૃત્યુનો ભય હોવાનો જ. દરેક લોકો મૃત્યુથી ડરે છે. આજે આપણે જોયું પ્લેન ક્રેશ થઈ ગયું, તો અમે ગયા રવિવારે અમે ડિસ્ટ્રીબ્યુશનમાં હતા, કોણ હતું મારી સાથે? હા, શશિકાંતભાઈ હતા. તો ત્યાં એક પરિવાર હતો, તો મેં કીધું કે જો આ રીતના ભગવદ્ ગીતા પણ લોકો પ્લેનમાં સાથે રાખે છે એમ. તો મેં કે આ એ કે તો ભગવાન ભગવદ્ ગીતા હતી તો ભગવદ્ ગીતા બચી ગઈ, પણ માણસો તો કોઈ બચ્યા નહીં એમ કે. આ ભગવાન કેવા છે એમ કે, આ લોકોને બચાવજો ને એમ કે. આવું મને કીધું. મેં કીધું ભગવાન તો બચાવે જ છે ને, અંદરથી એક જણ જીવ તો નીકળ્યો જ ને, ભગવાન એને બચાવ્યો. આ તો કે રામ રાખે તેને કોણ રાખે? મેં કીધું તમે સ્વીકારો છો એક બાજુ કે જેને ભગવાન રાખે તેને કોઈ કરી શકતું નથી, તો એ તમે કઈ રીતના કહો કે ભગવાને આ કાર્ય કરાયું એમ. હું કે જીવ એની સ્વતંત્રતાનો દુરુપયોગ કરે છે એના કર્મને લીધે. આ વાસ્તવિક દુઃખદ ઘટના છે, એટલે કોઈ કારણસર થયું હશે, પણ એવું નથી કે ભગવાન આ કાર્ય કરાવે. ભગવાન તમને એમ કહે છે કે નવરાત્રીમાં તમે પિક્ચરના ગીત વગાડો, છતાં પણ તમે તમારી ઇન્દ્રિય તૃપ્તિ માટે તમને આનંદ આવે છે એ માટે નવરાત્રીમાં તમે માતાજીની સામે પિક્ચરના ગીત વગાડો છો, એનું તમારે કર્મફળ લેવું પડે છે. ગણેશજી છે તે વિઘ્નહર્તા છે આ ભૌતિક જગતના, છતાં પણ જ્યાં મંડપો હોય છે દરેક જગ્યાની, પણ અમુક જગ્યાએ પાના પણ રમતા હોય છે, સિગરેટ પણ રમતા હોય છે, પીતા હોય છે. તમે સમજો એ વિગ્રહ છે. વિગ્રહની પૂજા શાસ્ત્રમાં લખ્યું છે કે જે બ્રાહ્મણ દીક્ષિત છે તે જ વિગ્રહની પૂજા કરી શકે છે. અને ત્યાં પણ તમે જો પિક્ચરના ગીત વગાડાય છે, પણ ગણપતિજી કોઈ દિવસ સાંભળે પિક્ચરના ગીત? તમે સત્યનારાયણની કથા કરો છો આ ભૌતિક જગતમાં, તો તમે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરીને તુલસી દલ ચડાવો છો, તો ત્યાં તમે પિક્ચરના ગીત વગાડો છો. તો જીવ આ રીતે કર્મબંધનમાં ફસાય છે, પાપ પ્રવૃત્તિમાં ફસાય છે. હા, અને કળિયુગમાં ચાર પાપ જે ભગવાનની શરણમાં નથી, જે જાણતા નથી એ કરે છે. નશો, માંસાહાર, પરસ્ત્રી ગમન, પરપુરુષ ગમન, હા, જુગાર, માંસાહાર, પરસ્ત્રી ગમન અને નશો. હા, અને એ પાપ જે બધું ભેગું થાય છે એને લીધે જેનું પાપ વધી ગયું હોય છે, તો આ રીતે બધી આકસ્મિક પરિસ્થિતિઓ સર્જાય છે. તો આપણે સ્વીકાર કરવો જોઈએ. આપણે આપણી ઇન્દ્રિય તૃપ્તિ માટે શાસ્ત્ર નિયમોને સાઈડ પર મૂકીને આપણા પ્રમાણે, આપણે કાલ્પનિક પ્રમાણે આપણા ઇન્દ્રિય તૃપ્તિ માટે, આપણા ભોગ માટે આપણે બધું કરીએ છીએ, અને પછી કંઈ થાય છે તો કે ભગવાને આવું કર્યું એમ.
ભગવાને તો આપણને મનુષ્ય દેહ આપ્યો એ જ મોટી વાત છે ને. ચોર્યાસી લાખ યોનિમાંથી પશુઓની છે, વૃક્ષોની છે, જીવજંતુઓની છે, એ યોનિમાં આપણને ભગવાને શરીર પ્રદાન નથી કર્યું આ બ્રહ્માજીએ. એટલે તો અહીંયા કહે છે કે ભગવાન સાથે વિસ્મરણ થવાથી જીવ જ્યારે ભોગ કરવાની ઈચ્છા કરે છે ત્યારે ભગવાન સાથે પહેલું એનું વિસ્મરણ થાય, કારણ કે જ્યાં સુધી સ્મરણ છે ત્યાં સુધી એ ભોગ કરી શકશે નહીં, અને ભોગને લીધે આ જીવ દુઃખ ભોગવે છે. આ પરિસ્થિતિ છે વાસ્તવિક. તો ભગવાન તો પરમ પિતા છે, દરેક જીવનું કલ્યાણ ઈચ્છે. એવું નથી કે જીવ દુઃખી થાય, ભગવાન સ્વયં દુઃખી છે કે આ જીવ મારા ધામમાં પાછો આવે, મારો અંશ છે. પિતા કોઈ પણ દિવસ પુત્રથી દૂર થાય તે પિતાને ગમતું નથી. હા, પણ કંઈ શિક્ષા કરવા માટે પિતા કંઈક નિયમ લાવે. નરેન્દ્ર મોદીને જેલ બનાવવાની જરૂર નથી, પણ અહીંયા કોઈ ગુનો કરે છે એને માટે જેલ બનાવવી પડે. એ રીતના ભૌતિક જગતનું સર્જન ભગવાને એ માટે જ કર્યું કે તમારે ભોગ કરવો છે તો અહીંયા આધ્યાત્મિક જગતમાં તમે નહીં કરી શકશો, એટલે ભગવાન કહે કે ભૌતિક જગતમાં તમે જાઓ અને ભોગ કરો, તમને સ્વતંત્રતા પ્રદાન કરે. અને એની સાથે ભગવાન એટલા દયાળુ છે કે શ્રીમદ ભાગવતમ, ભગવદ્ ગીતા, પુરાણો, વેદો ઇત્યાદિ આપણને આપેલા છે, પણ જીવ પાસે એટલો સમય નથી, એટલે ભગવાને બધો રસાલો શ્રીમદ ભગવદ્ ગીતા અને ભાગવતમમાં મૂકી દીધો છે કે આ તમને પાછું વાસ્તવિક સ્મરણ કરાવશે કે જીવનો વાસ્તવિક ઉદ્દેશ્ય શું છે એમ. એટલે દરેક જીવ મૃત્યુનો ભય હોય જ. જો કે શુદ્ધ જીવાત્મા જન્મ મૃત્યુના ભયથી રહિત હોય છે. શુદ્ધ જીવાત્મા છે એને ભય નથી હોતો જન્મ મૃત્યુનો. ભૌતિક પ્રકૃતિ સાથેના આ ખોટી એકરૂપ સર્વોપરી નિયંતાની ગોઠવણી મળેલા પદાર્થો ઉપર ખોટા સ્વામી તત્વનું કારણ છે, જે આપણે જોયું. હા, દરેક જીવ મારી માલિકીનું મારી માલિકીનું દાવો કરે છે. બધ જીવનમાં જીવાત્માને તેના શાંતિમય જીવન માટે અને આત્મ સાક્ષાત્કાર માટેના કર્તવ્યો કરવા માટે બધા જ ભૌતિક સાધનો આપવામાં આવે છે. આત્મ સાક્ષાત્કાર કરવા માટે ભૌતિક સાધનો આપવામાં આવે છે. એમ કે આ કઈ રીતનું? હા, પણ આ કોમેન્ટ્રીમાં આ જ્યારે વ્યાસદેવ લખી હશે એટલે કે ત્યારે મોબાઈલ ને એવું બધું નહીં હતું. ભૌતિક સાધનો એટલે કે કૃષિ, ગૌરક્ષા ઇત્યાદિ, કે જેનાથી જીવ એનું વાસ્તવિક પાલન પોષણ કરી શકે, કે પતિ પત્ની બાળકો છે લગ્ન કરી શકે, મેરેજ કરી શકે, કે જેના દ્વારા એ આત્મ સાક્ષાત કરી શકે જે રીતના ખાવાનું છે, ફળ, ફ્રૂટ, અનાજ, આ બધા ભગવાને સાધનો પ્રદાન કર્યા છે બ્રહ્માજી દ્વારા. કારણ કે બ્રહ્માજી જ્યારે આ સૃષ્ટિનું સર્જન કરે છે તો આના આગળના અધ્યાયમાં આવે છે કે પહેલાં વનસ્પતિ ઇત્યાદિનું બ્રહ્માજી સર્જન કરે છે અને પછી મનુષ્યનું સર્જન કરે છે. છ થી સાત સર્જન ભગવાન કરે છે અને ત્રણ કે ચાર સર્જન બ્રહ્માજી કરે છે. તો જીવના ભૌતિક સાધનો એ માટે આવે છે કે એ એનું શરીર ટકાવી રાખે અને ભગવાનની ભક્તિ કરી શકે. હા, બળદ છે તો ખેતી કરી શકે, ગાય છે તો એનું દૂધ પી શકે છે, એમાંથી વાનગીઓ બનાવી શકે છે, ભગવાનને ભોગ લગાવી શકે છે. હા, તો આ રીતે. પણ ત્યારે મોબાઈલ, વોટ્સઅપ ને એવું બધું નહીં હતું, પણ અત્યારે આ ભૌતિક સાધનો માનો કે એનો પણ ઉપયોગ કરે લોકો, તો શ્રીમદ ભાગવતમની કથા છે, આચાર્યના ભજન છે, તો એ રીતે મોબાઈલનો તમે ઉપયોગ કરી શકો છો ભૌતિક સાધનનો, પણ એનો દુરુપયોગ પણ થાય. એટલે ભૌતિક સાધનો વાસ્તવિક ભગવાને પ્રદાન કર્યા છે આત્મ સાક્ષાત્કાર માટે. એમ પછી શ્રીલ પ્રભુપાદ લખે છે આગળ કે સ્વયં બ્રહ્મા પરમેશ્વરનું સર્જન છે અને ભૌતિક જીવનમાં જીવાત્માને બદ્ધ કરનાર પાંચ પ્રકારની અવિદ્યા બ્રહ્માજીએ સર્જેલી છે, જે આપણે જોઈ: મહામોહ, મૃત્યુનો ભય, હતાશથી થતો ક્રોધ, દેહાત્મા બુદ્ધિ ઇત્યાદિ. બધ જીવો બ્રહ્માની જાદુઈ લાકડીના પ્રભાવ હેઠળ છે એમ સમજી શકાય છે. ત્યારે જીવાત્મા પરમાત્માનો સમોવડિયો છે એમ વિચારવું એ તો કેવલ હાસ્યપ્રદ છે. બ્રહ્માજી આજે શેર્યું એટલે બ્રહ્માજી આખું જાદુઈ છડી વડે બધાને ભોગ કરાવે, માયા બધાને કે કે તું સુખી છે, તું સુખી છે, અને ભગવાન બનવા માંગે છે. તો પ્રભુપાદ એટલે કે હાસ્યપ્રદ છે. જ્યારે બ્રહ્માજી ખુદ ભગવાનનું સર્જન છે તો જીવ ભગવાન કેવી રીતના બની શકે? હા, આ તો એવું થયું કે કોઈ રાજા બનવા માંગે છે પણ એમાં રાજાના ગુણ નથી અને કે હું રાજા બનવાનો રાજા બનવાનો. અત્યારે માનો કે કોઈ સામાન્ય વ્યક્તિ હોય જેનામાં કોઈ ગુણ જ નથી, તો કે હું નરેન્દ્ર મોદી બનીશ, હું નરેન્દ્ર મોદી બનીશ, તો આપણે વિચારીએ કે આનામાં કોઈ ગુણ નથી, તો આપણને હાસ્ય આવે ને કે મોદીજીમાં કેટલા ગુણ છે, કેટલું દેશનું સંચાલન કરે છે, દરેક રીતે દેશની રક્ષા કરવા માટે હંમેશા તત્પર હોય છે, કેટલા વહેલા ઊભા થાય છે, હા, અને કેટલી મોટી જવાબદારી, અને આ કે હું બનીશ, તો આપણને હાસ્ય હાસ્ય જેવું લાગે. એમ એ રીતના જીવ જ્યારે એમ કે હું ભગવાન બનવા માંગુ છું તો ક્યાં ભગવાનને ક્યાં જીવ? હા, તો આ રીતે પ્રભુપાદ લખે કે આ માયાનો આ ફંદો છે. આયરો જીવાત્મા પરમેશ્વરનો સમળ્યો છે એમ વિચારવું એ તો કેવળ હાસ્ય. આ શ્લોકમાં જણાવેલી પાંચ પ્રકારની અવિદ્યા છે એમ પતંજલિ પણ સ્વીકારે છે.
તો આ રીતે બહુ સરસ ઉદાહરણ આપ્યું જીવનું, હે, કે કઈ રીતે આપણે આ ભૌતિક જગતમાં ફસાયેલા છે અને આપણને જે આ બધું બ્રહ્માજી દ્વારા પ્રદાન કરવામાં આવે છે, માયા દ્વારા જે પ્રદાન કરવામાં આવે છે ભૌતિક ભોગ, એનાથી આપણે અનાસક્ત રહેવું જોઈએ, આસક્ત નહીં રહેવું જોઈએ. અને આપણો એક ઉદ્દેશ્ય જ હોવો જોઈએ કે પરમપિતા જે આપણા છે ભગવાન કૃષ્ણ, એને કઈ રીતે સંતુષ્ટ કરવા, અને એને સંતુષ્ટ કરવાથી આપણે પાછા વાસ્તવિક સંતુષ્ટ થશું. વાસ્તવિક આપણો જે ઉદ્દેશ્ય છે, જે આપણું વિસ્મરણ થઈ ગયું છે, જે આપણને શ્રીલ પ્રભુપાદ દ્વારા, ચૈતન્ય મહાપ્રભુ દ્વારા પાછો આપણને આ મોકો મળેલો છે કે જીવની વાસ્તવિક સ્થિતિ શું છે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યો ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો.